નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી પંદરસો છવ્વીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા માર્કેટ યાર્ડ બારસો પચીસથી પંદરસો પાંત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ બારસો એક્યાસીથી પંદરસો સત્તાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી પંદરસો નેવું રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. અમરેલી માર્કેટ યાર્ડ સાતસો એંસીથી પંદરસો આડત્રીસ રૂપિયા. મિત્રો, હવે ઘણા બધા માર્કેટ યાર્ડમાં પંદરસોને પાર બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી ચૌદસો બ્યાસી રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો ચૌદ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ બારસો અડસઠથી પંદરસો ચાર રૂપિયા. મિત્રો, કપાસના ભાવની વાત કરીએ ને તો કપાસના બજાર ભાવ તેજીમાં નોંધાતા જોવા મળી રહ્યા છે. મિત્રો, રોજ દસ વીસ રૂપિયાની તેજી આવે છે. સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો ચાલીસથી તેરસો પચીસ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો સાઠથી પંદરસો રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો ચૌદ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે તો ટીંટોઈ માર્કેટ યાર્ડ તેરસો આડત્રીસથી ચૌદ પંદરસો એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો ચાલીસ રૂપિયા. મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં પણ સારા એવા બજાર ભાવ જોવા મળે છે. ધ્રોલ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો બ્યાસી રૂપિયા. મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો સિત્તેરથી લઈને પંદરસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. વિરમગામ માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો નવ્વાણું રૂપિયા. માણસા માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હારીજ માર્કેટ યાર્ડ તેરસો એકત્રીસથી તેરસો એકત્રીસ રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવમાં સારો એવો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આગળ પણ મિત્રો તેજી આવવાની સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે, પરંતુ મિત્રો આ તેજી ક્યારે આવે તેનો કોઈ ચોક્કસ સમય નથી.